સમૃદ્ધ ભારતની પરિકલ્પના ખરા અર્થમાં ત્યારે જ સાર્થક થશે જ્યારે ખેડૂત સમૃદ્ધ થશે. ખેડૂતની સમૃદ્ધિ ત્યારે જ વધશે જ્યારે જમીન ફળદ્રુપ હશે. જમીનની ફળદ્રુપતા અને પાકના વિકાસ માટે જરૂરી એકવીસ પોષક તત્વોનું શ્રેષ્ઠ સંયોજન એટલે doctor Bhusamruddhi Gold. Kama International Organic દ્વારા નિર્મિત ડોક્ટર bhusamruddhigold જૈવિક દાણાદાર ખાતરના ઉપયોગથી કપાસનો છોડ છેલ્લે સુધી લીલોછમ રહે છે અને જીંડવા પણ ભરપૂર બેસે છે. મગફળીના પાકમાં ડોડવાની સંખ્યા વધે છે અને છોડની વાનસ્પતિક વૃદ્ધિ પણ સારી થાય છે. આથી મગફળીની સાથે ચારાનું પણ મબલક ઉત્પાદન થાય છે. અનાજ, કઠોળ, તેલીબિયા, ફળ, શાકભાજી સહિત તમામ પાકોમાં મળશે જબરદસ્ત પરિણામ. વધુ માહિતી માટે અમારા helpline number nine seven one two eight two four two seven zero ઉપર સંપર્ક કરો. Kama International Organic, technology for better tomorrow.